સદગુરુનો મહિમા જે કહેવાય છે એ ગુરુ મહિમા કહેવાય છે. અને આ ગુરુ મહિમા યુગે યુગથી ગવાતો આવે છે. પરમાત્માનો મહિમા નથી કીધો, ઈશ્વરનો મહિમા નથી કીધો, ગુરુનો મહિમા કીધો છે. જે દિવસે આજે આપણે ભેગા થઈએ છીએ એને ગુરુ મહિમા, ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ મહિમા કહેવાય. ગુરુ મહિમાનો અર્થ કે જે કંઈ આપણને દેહ કરીને જે ગુરુ મળ્યા, સગુણ સ્વરૂપ સદગુરુ જે મળ્યા. નિર્ગુણ તો આપણા ઘટે ઘટમાં જ્યારથી જન્મ્યા ત્યારથી ભેગો જ છે ને બાબા. નિર્ગુણ પરમાત્મા જ્યારથી આપણે જન્મ્યા ત્યારથી આપણને મળી ગયેલો છે. અને આ જગત કહે છે કે જે 84ના જીવ કહે છે, જે જીવ માત્રામાં ઈશ્વર તો સત્ય નહીં, પરમાત્મા તો સત્ય નહીં, પણ જે પરમાત્માએ આ દેહનું ઘડતર પરમાત્માએ ઘડ્યું, આપણા દેહનું ઘડતર પરમાત્માએ ઘડ્યું, એ આપણા પ્રારબ્ધના આધીન ઘડાણું નહીં, આપણા કર્મના આધીન. એટલે આપણો દેહ છે લુળા લંગડા બાડા બોબડા કાણા જાડા પાતળા કાળા ધોળા, એ આપણા કર્મના આધીન આપણો આ દેહ છે. દેહનું ઘડતર પરમાત્માએ ઘડ્યું, પરમાત્માએ દેહનું ઘડતર ઘડ્યું. મારા બાપ, આ જગત માત્રામાં પરમાત્મા છે, પણ આપણા મનનું ઘડતર કોણ ઘડે? આવા સદગુરુ આપણને મળ્યા, આપણા મનનો ઘાટ ઘડ્યો, આપણા જીવનનો ઘાટ ઘડ્યો, એટલે સદગુરુ મળ્યા, એથી આપણા જીવનની કિંમત થઈ છે મારા બાપ. જે આદિકાળથી ગુરુ મહિમા જે ગવાણો છે, જેને જેને ગુરુનું શરણ લીધું અને જેને જેને આ યોગને પ્રાપ્ત કર્યો, તો એના જીવનમાંથી પ્રેરણા લઈ લઈએ છીએ. નરસિંહ મહેતાની વાત કરો, ભોજારામની વાત કરો, ઉગારામની વાત કરો, લાભેશ્વર નાથની વાત કરો, કે નિરાત બાપાની વાત કરો, જેને ગુરુનું શરણ લીધું ને એને આ મનુષ્ય દેહને સાર્થિક બનાવ્યો. જીવનની શોભા એ સત્સંગ છે મારા બાપ. સત્સંગ કોઈ મનોરંજન નથી, ગુરુનું શરણ એટલે કોઈ વાહ વાહ કરવાનું નથી, આપણા જીવનનું સાર્થક બનાવવાની વાત છે. આપણા જીવનનો ઘાટ, આપણા મનનો ઘાટ સદગુરુ ઘડ. આપણા દેહ ગમે એવો રૂપાળો ઉજળો ઉજળો હોય, પણ એ દેહની કોઈ કિંમત નથી. બાપાએ હમણાં વાત કરી કે આ બધું હોય છે, પણ આની અંદરથી શ્વાસ નીકળી જાય તો આ દેહની કાંઈ કિંમત નથી. એમ આ દેહની કાંઈ શોભા નથી. શોભા આપણા બોલી રહી છે, બોલાવો છે એની શોભા છે, પણ ઘાટ ઘડનાર આવા સદગુરુ ઘડવૈયા ના મળ્યા હોત તો આપણા જીવનનો ઘાટ ઘડાણો ના હોત, ને ઘાટ ના ઘડાણો હોત તો આપણે આ બળતણમાં લાકડા જતા રહે ને બાપુ.
હે? ઘડ્યા ઘાટ એને નેજા ચડતા, ત્યાં સદગુરુજી રહેતા. લખમી સાહેબ કે હે સતકરી માનો, કર્મણ સાહેબ એમ કહેતા, દ્વારા દેખ લે આમાં સદગુરુ સાહેબ એક છે. જેને જેનો ઘાટ ગળ્યો, ભોજારામ બાપા જેવા સદગુરુ મળી ગયા તો આપણા ઓલિયા પુરુષનો તો જીવનનો ઘાટ ઘડી નાખ્યો. મનનો ઘાટ ઘડે સદગુરુ, આપણા જીવનનો ઘાટ ઘડે. અને ઘાટ ઘડ્યા એના જ નેજા સડે છે ને, એના જીવનમાં જ કંઈક પ્રેરણા લીધી ને એનું જીવન જ સાર્થિક બનાવ્યું ને. દેહ એની શોભા નહીં, સત્સંગ આપણા જીવનની શોભા છે. આપણા મહાપુરુષના જીવન જોવો, એને મહાપુરુષનું શરણ લઈને એવું એને જીવન બનાવ્યું, એને એવું જીવન ન કેળવું તો એના જીવનમાંથી આપણે પ્રેરણા લઈ રહ્યા છીએ ને. આ વાણી વિલાસ જે સંતોના આપણે સાંભળી રહ્યા છીએ, જે ગઈ રહ્યા છીએ, એ મહાપુરુષોનું જીવન છે. પણ એનું જીવન એવું ક્યારે બન્યું કે આવા કોઈ સદગુરુ મળ્યા ત્યારે. સદગુરુ આપણા જીવનના ઘડવૈયા છે. પહેલા યુગમાં પહેલા જ થયા તો એને 5 કરોડના ઘાટ ઘડી નાખ્યા અને ઘાટ ઘડી નાખ્યા એના જ અમર થયા ને બાપા. હે, એમ સદગુરુ આપણા મનુષ્ય જીવનના ઘડવૈયા હોય તો સદગુરુ છે. ગુરુના મહિમાને વખાણું મારા સંતો, ગુરુ મહિમાને વખાણું. હરિગુરુ સંતના શરણે જાતા દીધું નામનું નાણું. શ્વાસે શ્વાસે સ્મરણ કરતા હરિ ભજવાનું મળ્યું ટાણું. મારા સંતો આ ગુરુના મહિમાને વખાણું. ગુરુ મહિમા આગળ મહાપુરુષો સાખીમાં કીધું, ગુરુ મહિમા શું કહું, શેષ મુખ સહસ્ત્ર મુખ હારી. આ મુખથી એનું વર્ણન શારદા થાકે એવું કીધું. શારદા એટલે વાણી કહેવાય ને બાપુ, આ વાણી એનું વર્ણન કરી શકે ને એવું લાભુ દાદાએ કીધું છે. શેષ સહસ્ત્ર શારદા થાકે હું મૂંડ શું જાણું, ગુરુ તમારા ગુણનો પાર નહીં, હું વારે વારે એને શું વખાણું. હે સદગુરુ આપણા જીવનનો ઘાટ ઘડવાવાળા, આ આપણા ઉપર બીજો આ ઉપકાર કોણ કરી શકે? આ મનુષ્ય દેહ આપણને મળ્યો ને જે આપણે જે સમાજમાં, જે નાતમાં, જે જાતિમાં જોડાણા તો અહીંયા આપણને શું કર્યું એમને? જે એ કરતા હતા એ કરાયું આપણા ભાઈ. હરિજન હતા તો હરિજન બનાયા, ભરવાડ હતા તો ભરવાડ બનાયા. એ જે ધંધો કરતા હતા એ ધંધો કરાયો ને. હે, આપણા સિવાયનું બીજું બધું એને ઓળખાયું, પણ જે ઓળખવાનું હતું, જાણવા જેવું હતું એ તો અજાણ હે. એ આવા કોઈ મહાપુરુષ મળ્યા, સદગુરુ મળ્યા ને તારે એની જાણ કરાઈ. આપણા જીવનનું ઘડતર સદગુરુ ઘડે છે. ઘાટ કઘાટો લાકડું કારીગર ઘર લાયા, કાઢી ગાંઠા વાંક ગણેરા સલસાલા ઉતરાયા, જેના ગુરુ શરણ શીતલાયા એના એના ઘાટ ઘડાયા. હે, ઘાટ કેના ઘડાણા? કે જેના ગુરુ શરણમાં શીતલાયા, જેને ગુરુ શરણમાં વિશ્વા બંધાણો, જેને ગુરુ શરણમાં નિષ્ઠા બંધાણી. સગુણ બ્રહ્મ નિષ્ઠા બંધાય એટલે નિર્ગુણ આપોઆપ દર્શાય એવું છે મારા. સગુણમાં નિષ્ઠા બાંધવી એટલે સગુણમાં સમર્પણ ભાવ થઈને રહેવું એવું કહેવાનું થાય સંતોનું. સદગુરુ સગુણ બ્રહ્મ છે અને આ ખોલી આંખે દેખાય એવો, એને જાણીને માણી લેવાનું, એની કૃપાના પાત્ર. જે જે આગળ આપણા મહાપુરુષોના ગુણના વાદા ગઈ રહ્યા એ ગુરુના કૃપાની પાત્ર બન્યા ત્યારે એને આ કૃપા પાત્ર થઈને પાત્ર બન્યા. હે, ગુરુની કૃપાના પાત્ર બનવાનું છે. તો પાત્ર ક્યારે બનાય? કે એને સમર્પણ થવું. સમર્પણ થઈ જા સદગુરુમાં, મેલી મન અહંકાર, લાભુ બિંદુ સાયરમાં થઈ જા એકા કાર. એવી ગુરુની કૃપા અપાર, એનો વાણી ના પામે પાર. આ ઉપકાર આપણા ઉપર બીજો કોણ કરે? આપણા વાલા હગા હોય તો 25,000 દેણું નથી ભરતા મારા બાપ. અને આ જન્મ જન્મના કરજમાંથી કોણ છોડાવે આપણને? હે, આપણો વાલો હગા હોય તો 25,000 દેવું નથી ભરી શકતા. હે, અને આ સદગુરુ જન્મ જન્મના કરજમાંથી અનંત જન્મથી ફેરા ફરતો મળ્યો મનુષ્યનો અવતારો. એટલે આ કર્મના કરજમાંથી બીજો કોણ છોડાવવા વાળો? હે, આ કર્મના કરજમાંથી કોણ છોડાવે? સદગુરુ છોડાવે મારા બાપ. નકર જીવનો વેપાર છે ને આ જીવ, એ જીવનો વેપાર છે. આ દેહ કર્મ કરવું, બીજા દેહ ભોગવવું, બીજા દેહ કર્મ કરવું, બીજા દેહ ભોગવવું, જીવનો વેપાર છે. ને આ વેપારમાંથી કોઈ દી આ જીવ બારો નીકળી શકતો નથી. અનંત જન્મથી ફેરા ફરતો, 84 લાખ અવની પીધી, ઘણા જન્મથી ગોથા ખાતો મળ્યો આયો જીવ દુખી આરો. ભવસાગરની ભોલવણીમાં આવા કોઈ સદગુરુના માથે ધારો તો મટે ઘોર અંધારો. હે, આવા સદગુરુના જો આપણે મળ્યા, સદગુરુનું શરણ જઈએ, આપણા કર્મમાંથી ગુરુ સુખા કરે. જેમ માં આપણા અંગ્યા ઉતર્યા હોય ને એમાંથી આપણને સુખા કરીને ખોળા લે, સદગુરુ આપણા કર્મમાંથી જોઈને આપણને સુખા કરે. વાલિયા લૂંટારો ક્યાં હારો હતો મારા બાપ? હે, અરે વાલિયા લૂંટારા જવા દો ને, આપણા પુંજારામ બાપા પઠાણ ગયા, ઈ એના જીવનમાં ક્યાં હારાવાટ હતી? હે, હે, પુંજારામ બાપા બે ધારી તરવાર હતી ને, 12 વાગ્યા સુધી ભજન ગાય, 12 વાગ્યા પછી પાછું એ રમસાગર મૂકીને પાછી બંદૂક લેતા હતા. એ વાલિયા લૂંટારા જેવું જ જીવન હતું ને. હે, ઉગારામ મળી ગયા તો જો એનો ઘાટ ઘડી નાખ્યો અને પીર થઈ ગયો. હે, વાલિયા લૂંટારાને નારાજજી મળ્યા ને પીર છે તો વાત તો આગી છે. આપણા સદગુરુની વાત આ કર્મમાંથી જો એનો સોખો કરી નાખ્યો. ગુરુ સિવાય આ કર્મમાંથી બીજો કોઈ છોડાવી શકે એવું નથી. આ 84 લાખના ચક્કરમાંથી સદગુરુ આપણને બહાર કાઢે છે. આ સદગુરુના શબ્દને આપણા હૃદયમાં ઉતારવાના, જગતનું છે આપણા મગજમાં રાખવું, પણ હૃદયમાં ઉતરતું જે આ કઈ મહાપુરુષો આપણને પ્રેરણા આપી રહ્યા છે, જે આપણી પાછળ જીવન ગાળી રહ્યા છે, જે આપણા માટે શરીરનો ભોગ દઈ રહ્યા છે, રાત દિવસ ઉજાગરો કરી રહ્યા છે, એ આપણા માટે ઉદ્ધાર કરવા માટે આ ખલકાને ધારણ કર્યો. ગુરુનો મહિમા એટલે આ સદગુરુ એના પરિવારને નથી પડી. હમણાં મારા વાત થઈ જમતા જમતા કે આ બધાનું ધ્યાન રાખવા દો તો કે આ બીજું મારે ધ્યાન રાખવાનું એ કોણ રાખે? હે? આ લુગડાનું, બૈરાનું, છોકરાનું જગત એમાં ધ્યાન રાખી રહ્યા છે, બીજું ભેળાઈ ગયું. અને મહાપુરુષો મારા ભોજારામ આમાં મારું ધ્યાન રાખવાનું છે. જો અહીંયા ધ્યાન ના રાખું ને આમાં ધ્યાન રાખવા દો, જે મારે ધ્યાન રાખવું એમાં ખલીલ પડે. હે મહાપુરુષો આઠ પોર ગુરુના એક પલ વિસરતા નથી. ઈશ્વરને ના સંભાળો તો કાંઈ નહીં, આ સોખી આંખે ખુલ્લી આંખે દેખાય એવો છે ને મારા બાપ, એના પલે પલે દ્રષ્ટિમાં રાખજો. ગુરુ ધ્યાનની મૂર્તિ છે, ગુરુ પ્રગટ મૂર્તિ છે. પ્રગટ સ્વરૂપ હોય તો પરમાત્મા તત્વ સાર ત્રિલોકમાં ગુરુ અને ગોવિંદ એક રૂપ, આદ્ય મધ્ય અંત એક હે હરિગુરુ સંત સ્વરૂપ. આંખી મીચીને કે હજુ મને નથી સંભળાતો, પણ આ હામો બેઠો ઈ ખોલી આંખે દેખાયો સદગુરુ આપણને મળ્યો, એની કૃપાના પાત્ર સમર્પણ થઈ જાવ એટલે કાંઈ કરવાનું નથી. આપણા લાભો દાદાનું કેવું, સમર્પણ થઈ જા સદગુરુમાં, મેલી મન અહંકાર. આપણા મનના અહંકાર જ નડે છે ને, આપણા મનના દૂષણ જ નડે છે ને, આપણા મનના હું પણ જ નડે છે ને, એ હું મટી જાય અને જેનું છે એને હોંપી દે એટલે સમર્પણ ભાવ કહેવાય ને. સમર્પણ સદગુરુમાં થઈ જવાનું, ગુરુના આધીન થઈ જવાનું. આ દીકરી એક ઘડીકમાં ત્યાગ કરી નાખે એના પરિવારનો, એના પતિની, એના સાસરિયાની થઈ જાય ને, એનું નામ ત્યાગ કહેવાય. એ સર્વેપણું છોડીને એના પતિની થઈ જાય તો પતિની થઈ જાય, એના કાંઈ કરવા પણ ખરું? એક જાન આવી હતી, જાનમાં એક બાબા ગયેલા, છોકરો નાનો હારે લઈ ગયેલા 65 વર્ષનો. એટલે જાન વિદાય લે એટલે દીકરી સાસરે જાય એટલે રોવે ને, એટલે દીકરી રોવે એટલે ઓલો છોકરાએ બાપાને કીધું કે બાપા આ બધા નથી રોતા, ના એક ચમ રોવે છે? કે એના હાર જાય એટલે રોવે છે. કે આ મૂર્તિઓ એના હાર આવ્યો તો એ તો નથી રોયો, કે આ વરરાજો એના હારીમાં આવ્યો તારી હવારમાં રોતો નતો, કે એ તો કે આના ઝાપા સુધી રોવાનું પછી ઓલા ચાલુ થાય. કે આને છે ને આ ઝાપા સુધી રોવાનું રે, આને બંધ થઈ જાય, પેલા ચાલુ થાય. હે એનું જીવન એનું સમર્પણ થઈ જાય, પછી એને ઉપાધિ હામાં ન રહે, એને ઉપાધિ રહેતી એના પતિના ઉપાધિ હોય છે. એમ દીકરી એના પતિના સમર્પણ થઈ જાય એટલે એના પછી એનું સર્વપણું એને સોંપી દે. પછી એના પતિના તે તાવડી તેરવાના માંગે ને સટી તૂટી જાય ને ફલાણું નથી લોકડું નથી ને બધું કોને કરવાનું? આના બંધ થાય ને પેલા રોવાનું ચાલુ થાય એવું કીધું. એટલે આપણે સદગુરુમાં આ બધા હજુ આપણે જે કરવા જાય છે કરતાપણાના દાવા છે, એ કરતાપણાના દાવા છોડીને ગુરુના વિશ્વાસ રહી જવું. આપણી ફરજના ધર્મ છે, આપણી ફરજમાં જે આવતું એ કરો, પણ મનના દાવા છે એ આપણને નડતર છે. મનના દાવા છોડી સદગુરુનું સમર્પણ થઈ અને આ આપણા મનુષ્ય જીવનનો ધ્યેય સફળ કરી લેવાનો. કારણ કે આપણા મત આ ભવસાગર તરાય એવું નથી. ભોજા બાપાએ હમણાં વાત કરી ને કે આ ભવસાગર તરવામાં તરવૈયા સદગુરુ છે મારા બાપ. હે ઈ આ જળને જાણકાર છે, સામા કિનારા જઈ આવ્યા છે ને ઈ હામા કિનારા આપણને પહોંચાડે. આપણા મતથી આ નાવ હામા કાંઠે પહોંચે એવું બનો. સુકાની સદા સુકાને હાથ ગ્રહી દોરી મારી, લાભુના નાથ ઉગમેશ્વર પોતે તમે લીજીઓ ને પાર ઉતારી, વાલા મેરી નાવ લિયો ને તારી મધ્ય સાયરમાં નાવ હમારી ડોલત હે મતી મારી, વાલા મેરી નાવ લ્યો ને તારી. આ સંસાર એટલે મધ્ય સાગર છે, આ દેહ એટલે મધ્ય સાગર છે, પણ આપા મત હાંકવા ગયા નહીં એ સદા સુકાને નાવ ને ભાટ ભરાયું એમ. દાદાએ એક વાણીમાં એ વાણીમાં કીધું, નાવ પુરાણી હાલક ડોલક મન પવન કવા ધારી, સતા સુકાન સુઈ રહ્યો દાવ ગયો સબ હારી, વાલા મેરી નાવ લિયો ને. હે સુકાની ગુરુ મળ્યા પણ સુકાન હોય બી નહીં ને આપા મત આંકવા ગયા જઈને ડૂબાડ્યું. આપણને ગુરુ એ સુકાની ગુરુ છે મારા બાપ. શબ્દ સ્વરૂપ એ સુકાની ગુરુ મળ્યા છે. સગુણ સ્વરૂપ સદગુરુ એ સુકાની ગુરુ છે. એના પૂછીને આપણા જીવનની કલમ ચલાવો. આપણા મહાપુરુષોના જીવન જો કે આવા ધર્મ જો જ આવા સત્તાધારી પુરુષ તોય છતાં એના ગુરુના પરાયણે જીવન એનું આખું. ભોજારામ આવો સત્તાધારી પુરુષ, લાભેશ્વર નાથ આવો સત્તાધારી નામમાં જેને નેજો ફરકાઈ દીધો, નામમાં જેને નિષ્ઠા બંધે જે નામ જેને સાક્ષાત્કાર કર્યું, છતાંય ગુરુના પરાયણે જીવન એનું. ઉગારામ આવો સત્તાધારી પુરુષ તો હીરસાગરના શરણમાં એનું જીવન. હે કોઈ કે બાપા તમારી દયાથી મારા આમ થયું, કીધું કીધું કે દયા મારા ગુરુ હીરસાગર નહીં, મારે દયા કહેતો ને હું તારા ઘરે નહીં આવું. આ મહાપુરુષો આવા ધર્મ દોષ ફરકાઈ ગયા તોય અકરતા મર્યા. આપણા પાસે હજુ કાંઈ નથી તો હજુ આપણા કરતા પણાના દાવા છૂટતા. આપણને ઊંઘમાંથી જગાડ્યા આવા સદગુરુ મળ્યા. રાત દિવસ આપણી પાછળ રખોડું કરી રહ્યા, રાત દિવસ આપણી પાછળ આજે એના તતીક્ષા ભોગવીને આપણને પ્રેરણા આપી રહ્યા છે. કોણ ઉપકાર કરે આપણા પર મારા બાપ?
એટલે જીવનને સાર્થક બનાવવું, સદગુરુમાં સમર્પણ થવું અને સર્વે પણાના દાવા છોડી દેવો અને ગુરુ વિશ્વાસે વળગી રહેવું. ભક્તિ, શ્રદ્ધા અને વિશ્વાસની પરમાત્મા આખા વિશ્વમાં નથી જાણતા એનું નથી તો કરી દેવું. આ જગત નિંદણિયું કહેવાય, ધણી વગરનું ને બાપા, તો એનુંય પરમાત્મા ચલાને. આપણે તો ધણીવાળા છીએ મારા બાપા. આપણને જગાડી દીધા, એની ઝાંખી કરાઈ, એની પ્રતીતિ બંધાઈ, એમની નિષ્ઠા બંધાઈ, છતાંય હજુ આપણે જો મનના અહંકાર કે દાવા રહેશે તો મારા બાપા આપણા મતથી આ ભવસાગર તરાયો. ગુરુ વિશ્વાસમાં કાયમના માટે વળગી રહેવું, ગુરુ મૂર્તિને કાયમ ધ્યાનમાં રાખવી. હાલો નહીં તો ગુરુ મૂર્તિ ધ્યાનમાં રાખવી તો તમે પ્રવૃત્તિમાં નિવૃત્તિ એવી વાત આ મહાપુરુષો કરી ગયા છે. આઠે પોર આ મહાપુરુષો નામ માર્યા તો ધંધો દાફો એમને નહીં કર્યો હોય, વ્યવહાર ઉદ્યમ નહીં કર્યો હોય, પણ એને ગુરુ મૂર્તિ આ સંસ્કૃતિના ધ્યાનમાં હોય છે મારા. એટલે કાયમના માટે ભાવ પ્રેમમાં રહેવું અને કાયમ સદગુરુ આપણા પ્રેમ ભાવમાં વધારો કરે અને આના ભાવ સદગુરુ મહારાજ કાયમ આપણો જાળવી રાખે અને સદગુરુદેવની.